દાદા બાપુ ધામ પચ્છમ ખાતે સપ્તામૃત મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ત્રીજા સમૂહ લગ્નોત્સવમાં અગિયારમાં બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન યોજાયા હતા. તો મંદિર પરિસર ખાતે નવનિર્મિત ભોજનાલય અને અન્ય ક્ષેત્રનું લોકાર્પણ સાધુ સંતોના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. નવચંડી યજ્ઞ તથા આઈ આરાધનાનો ભક્તિ સંગીતનો ભવ્ય કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. ધંધુકા તાલુકાના પચ્છમ ગામે આવેલ દાદા બાપુ ધામ સપ્તામૃત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય દાદા બાપુ, જય મોગલમાં, જય ગોગા મહારાજ. આજે તૃતીય પાઠોત્સવ નિમિત્તે અને તૃતીય સમૂહ લગ્નનું આયોજન છે. આ ગરીબ મા બાપ વગરની દીકરીઓ છે, એમને એક બાપનો છાયો મળે આ જગ્યા દ્વારા અને એક મા બાપ માવતરનો છાયો મળે એવા ઉદ્દેશથી અને એમને એક સહારો મળે. ભાઈ તરીકે હું સહારો આપું છું અને બાપ તરીકે જે ઉપર દાદા બેઠા છે એ આપે છે અને મા બાપ માવતર તરીકે આ જગ્યામાંથી એમને અમે ખૂબ રાજી કરીને મોકલીએ.
આની અંદર મા બાપ વગરની દીકરીઓ છે, તો એને લઈને આ જે કંઈ કાર્ય થઈ રહ્યું છે તો એમાં અપેક્ષિત કેટલા લોકો સંમિલિત હશે, કેવા કેવા લોકો આમાં સહકાર આપી રહ્યા છે?
આ કાર્યક્રમની અંદર અઢારે વરણ, અઢારે સમાજના લોકો આમાં સામેલ થયા છે અને દરેક સમાજ અમારા સાથે જોડાયેલો છે અને આમાં દીકરીઓ પણ દરેક સમાજની છે.
આજે અહીંયા કેટલા લોકોનો જનસમુદાય આ ધાર્મિક સ્થાનના દર્શનાર્થે આવ્યો હશે અને આ મહોત્સવમાં ભાગ લીધો?
આજે સવારે નવચંડી યજ્ઞથી માંડીને ધજા ધોરણ સુધી અને આજે શામ જે સાંજે સમૂહ લગ્નનો જે અત્યારે કાર્યક્રમ ચાલી રહ્યો છે એની અંદર તકરીબન વીસથી પચીસ હજાર લોકોનું આવવાનું અનુમાન છે.
વીરભૂષણ પૂજ્ય વિજયસિંહ બાપુના પાવન સાનિધ્યમાં નવચંડી યજ્ઞ અને મા બાપ વગરની અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન ધામધૂમથી કરવામાં આવ્યા હતા. દીકરીઓને કર્યાવર સહિત તમામ ખર્ચ દાદા બાપુ ધામ તરફથી કરવામાં આવ્યો હતો. આ મહોત્સવ નિમિત્તે રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
સામાન્ય રીતે અત્યારે આજે મા બાપ છે એ દીકરી મોટી થાય એટલે એને ચિંતા હોય છે કે એને સારો છોકરો શોધવો અને પરણાવવો. એટલે સારો છોકરો તો સગા સ્નેહીઓના માધ્યમથી મળી જતો હોય છે, પણ આ મોંઘવારીમાં એમને પોતાનો જે પ્રસંગ છે દીકરીનો ઉકેલવો એ ઘણી અઘરી વાત હોય છે અને એના માટે ખૂબ એ લોકો ચિંતિત હોય છે. એવા સમયે આ દાદા બાપુ ધામ પચ્છમ દ્વારા જે આ સમૂહ લગ્ન નું આયોજન કરવામાં આવ્યું છે ખરેખર આવકાર્ય છે. આ ધામે ધૂમે દીકરીઓના મોજ શોખ પોસાય એવી રીતે આ લગ્ન ઉત્સવનું આયોજન કરવામાં આવેલ છે. ખરેખર તે દાદ માગી લે એમ છે. એટલું જ નહીં પણ દીકરીનું આખું ઘર ભરાઈ જાય અને એક પણ વસ્તુ ઘર વસાવવામાં ખૂટે નહીં એટલી બધી ચીજવસ્તુઓ તેને ભેટ આપવામાં આવે છે. ખરેખર આ દરેક વસ્તુ જે છે એ ખૂબ જ પ્રશંસનીય અને ધન્યવાદને પાત્ર છે. અમે પણ દર વર્ષે અમારી શ્રી પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવાકુંજ દ્વારા અંધ દીકરીઓને રસોઈ ઘરકામની સંપૂર્ણ તાલીમ આપી અને યોગ્ય મુહૂર્તિઓ શોધી અને તેના લગ્ન કરીએ છીએ. અત્યાર સુધીમાં અમે બસો પચાસ અંધ દીકરીઓના લગ્ન કર્યા છે. આવી રીતે દરેક સમાજ દ્વારા, સેવાભાવી સંસ્થાઓ દ્વારા અને જ્ઞાતિઓની કક્ષાએ આ જે લગ્નો થાય છે એમાં ખરેખર જે મા બાપોની ચિંતા છે એ ટળી જાય છે. આવા જે સમાજસેવી શ્રેષ્ઠીઓ છે એને હું ખરેખર હૃદયપૂર્વક ધન્યવાદ પાઠવું.
તો દાદા બાપુ ધામ ખાતે વિશિષ્ટ આરતી તથા મહાઆરતી ભક્તોનું આકર્ષણ બની હતી. રાત્રે ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા આઈ આરાધનાનો ભક્તિ સંગીત અને શક્તિની આરાધના કરતા લોક સાહિત્યનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતભરના સાધુ સંતો અને મહામંડલેશ્વરોએ ઉપસ્થિત રહી અગિયાર યુગલોને આશીર્વાદ આપ્યા હતા. મા બાપ વગરની દીકરીઓના બાપની ભૂમિકા ભજવી રહેલા દાદા બાપુની પ્રેરણાથી પૂજ્ય વિજયસિંહ બાપુભાઈ તરીકે આ દીકરીઓના ધામધૂમથી લગ્ન કરી રહ્યા છે. ધર્મ જાગરણ, સનાતન ધર્મની રક્ષા સાથે સમાજ સેવા થકી આ ધર્મસ્થાન ધર્મ, ભક્તિ અને સેવાના કામ કરી રહ્યું છે.